કૃષ્ણ કનૈયા લાલ કી જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. ભૂલા રે પડો તમે, ભૂલા રે પડો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડો તમે, ભૂલા રે પડો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડીને તમે ઘેલા રે બનો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડો તમે ઘેલા રે બનો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ક્યાં જાવું કોને કહું મનડું મૂંઝાય છે, ક્યાં જાવું કોને કહું મનડું મૂંઝાય છે. રસ્તો બતાવે મારો શામળિયો હરી, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. રસ્તો બતાવે મારો શામળિયો હરી, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. આડોશીને પૂછ્યું મેં તો પાડોશીને પૂછ્યું, આડોશીને પૂછ્યું મેં તો પાડોશીને પૂછ્યું, બે ઘડી સત્સંગમાં તમે આવો ને બેસો, ભૂલા રે પડો તમે ભજનમાં ઓ. બે ઘડી સત્સંગમાં તમે આવીને બેસો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડો તમે ઘેલા રે બનો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. જંજાળની જંજાળમાં માનવ ફસાણો, સંસારની જાળમાં માનવ ફસાણો. અંતર્મુખી થઈ પ્રભુ ભજન કરો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. અંતર્મુખી થઈ પ્રભુનું ભજન કરો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડો તમે ભૂલા રે પડો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડીને તમે ઘેલા રે બનો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો.
ભક્તોને જોઈ મારું મન લલસાણું, ભક્તોને જોઈ મારું મન લલસાણું, પ્રભુના દર્શનની મને લાગી રે લગની, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. પ્રભુના દર્શનની મને લાગી રે લગની, આજના સત્સંગમાં ભૂલા રે પડો. સત્સંગ કરીને જીવન ધન્ય રે બનાવો, સત્સંગ કરીને જીવન ધન્ય રે બનાવો, સંતોના સથવારે તમે ભવસાગર તરો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. સત્સંગના સથવારે તમે ભવસાગર તરો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. નરસઈ મહેતાના સ્વામી શામળિયા, મીરાબાઈ ઝેર પીનારા રે હરી, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. નરસઈ મહેતાના સ્વામી શામળિયા, મીરાબાઈના ઝેર પીનારા રે હરી, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડો તમે ભૂલા રે પડો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડીને તમે ઘેલા રે બનો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. ભૂલા રે પડીને તમે ઘેલા રે બનો, આજના સત્સંગમાં તમે ભૂલા રે પડો. કૃષ્ણ કનૈયા લાલ કી જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.